Hello guys, welcome back to my new vlog. તો ફાઇનલી હમણાં બે દિવસથી આપણા વ્લોગ થોડા નાખ્યા હતા અને આજે બી વ્લોગ બનાવી નાખ્યો છે. મારે એવું કાંઈ નક્કી ના હોય રોજ બનાવવું કે આજ બનાવી લઉં. મજા આવે કે ભાઈ આમ હાલો આજે વ્લોગ બનાવી નાખવો છે ને મૂકવો છે તો હું શૂટ કરી લઉં ને મૂકી દઉં. બાકી ઘણી વાર શૂટ કરું પણ મૂકતો ના હોય, એવી રીતના હોય. તો એની વિશે બધું લાંબી વાત શરૂઆતમાં નથી કરવી. તો આજનો આપણો બ્લોગ અમરેલીથી જ સ્ટાર્ટ થઈ રહ્યો છે આપણી નવી નવેલી ગાડીથી. બહુ મિસ કરી મેં આને અને અમરેલીને. બે દિવસ બી હું અમરેલી વગર તો રહી જ નથી શકતો, તમને ખબર જ છે. જ્યાં જાઓ એટલે પહેલાં અમરેલીની યાદ આવી જ જાય. એટલે સાતમ આઠમ કરીને આપણે આવી ગયા છીએ. તમે બ્લોગ જોયા હશે સાતમના, આઠમના તમે ગયો તો બધે, પણ શૂટ નહોતું કર્યું, કેમ કે પછી મહેમાનો સાથે હોય ત્યાં કેમેરો થોડોક લઈને જઈએ અને આપણે ક્યાંક પવિત્ર સ્થાને ગયા હોય તો ત્યાં કેમેરો અલાવ ન હોય, પછી આપણે અમે શૂટ ના કરવું જોઈએ. જ્યાં જાય ને ત્યારે પીસમાં બે બસ એનો આનંદ લેવો જોઈએ. અમુક જગ્યાએ મોબાઈલ યુઝ ના કરવો જોઈએ. તો બસ અત્યારે મેં કીધું ચાલો હાલો આજે બ્લોગ બનાવવાનું ઓલું હતું જ, મેં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું અને અંસાળાએ છું અત્યારે. અંકુરભાઈ આવી ગયા,
એટલે અગરબત્તી ચાલુ છે કે નથી કઈ?
બેઠા છે ભાઈ સંગીત રૂમમાં.
રાગ
ને હવે તબલા વગાડશું, તમને દેખાડું તબલા કેમ વગાડે. આવ્યો ધરતી નો ધણી.
જૂનો ટાર્ગેટ પાછું આપવું હોય તો આવે એને આવશે, હું આવે. પંદર ઓગસ્ટ નું કયો એટલે આવે એવું કઈક બોલો. એટલે હિરણભાઈ ક્યાં ગયા? પંદરમી ઓગસ્ટ લાલ કિલ્લામાં.
તો ગાઈઝ હવે તબલા ને વગાડી લીધા છે. તબલા વગાડતો હતો તો તમને પછી મેં કીધું અત્યારે પવન બહાર બહુ આવતો હતો અને વરસાદી માહોલ છે. વરસાદ ફૂલ આમ કહેવાય ને કે અણી અણી જેટલો જ છે, આવવાનો છે વરસાદ, આવ્યો નથી પણ આવવાનો છે, આવશે એટલે એવું લાગે ફૂલ આવે છે. અને પવન અત્યારે બહુ જ આવે છે, કેમ કે આવા ઓલું આગાહી જેવું છે એટલે પવન બહુ મસ્ત આવતો હતો, ઠંડો ઠંડો. એટલે તમને મેં કીધું હાલો ઉપરથી દેખાડું એટમોસ્ફિયર અને કેવો છે નજારો. પવન આવે છે બહુ, તો દેખાડું તમને. જો આવી રીતના હે, ફૂલ વાદળા ઘેરાઈ ગયા છે.
જો ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, જોયું? નામ લીધો, ઉપર આવ્યો ને વરસાદ ચાલુ. તમને આમાં કેમેરામાં શો થતું હોય તો ખબર નહીં, પણ વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થયો છે. હવે એક હારે હમણાં વરસી પડશે. જો આ કાળા વાદળા છે ને સીધા ટપાક. હું કે નાનજી? નાનજી અમારો દોસ્તાર છે. આટો મારી લીધો છે ઓલી બાજુથી આ બાજુ સુધીમાં. પવન તો બહુ મસ્ત. હવે બહાર જઈએ, બહાર મસ્ત પવન આવે છે. ઉપર બી એટલો જ છે. ઉપર વરસાદ ચાલુ થઈ ગયો છે. આટા મારીએ, જોઈએ શું છે. સંગીત રૂમ, તબલા વગાડતા હતા ને, જોઈ લો. એવી રીતના તબલા વગાડતા હતા. અંશાળા તમને અંદરથી દેખાડ દઉં. જો આ બાજુ રસોડું છે પેલું અંધ વિદ્યાર્થીઓ માટે. આવી રીતના અંધશાળા છે. આપણી ગાડી ક્યાં છે? પેલી રહી જો, નવી ગાડી. તો બધી વાતમાં દેખાડી જ દઈશ. જોઈ લે, અહીંયા બી આમ જોવો તમે ખાલી, આ નાવાનું મન થઈ જાય એવો વરસાદ ઝીણો થયો છે. પવન ભવન આવે છે, આવી ગયા છે. હવે લૂડો રમવાની છે હમણાં. કિશનભાઈ જો તો આવ્યા છે. હેલો ગાઈસ, તો હવે લૂડો રમી ને નીકળી ગયા છે રોડ ઉપર ગાડીને આટો મરાવવા. આપણે આટો નથી મારવો, પણ ગાડી થોડીક હાંકવી પડે ને, નવી નવી રહી એટલે. હજી એકસો પાસઠ કિલોમીટર આવેલી છે, તો થોડીક વધારે હકાવવા માટે નીકળી ગયા છે ગાડીને. જોઈ લો, વાંહે કોઈ આવતો નથી ને. અને હવે આપણે રાજકોટ રોડ રાજકોટ રોડ બાજુ નીકળી ગયા છે આટો મરાવવા. વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે સતત, ક્યારનો બ્લોગ બનાવીશ ત્યારનો. એટલે વરસાદ એ ચાલુ છે, આપણી ગાડી ચાલુ છે અને નીકળી ગયા છે. અને તમને નજારો તમે આમ રૂબરૂ જોવો ને તો મજા આવે, કેમેરામાં એટલી બધું આમ દેખાય નહીં. અને અત્યારે હવે આપણે ગાડીને થોડીક હકાવા અને ગાડીને કે ભાઈ થોડીક આમ ગરમી રહી ને ગાડીમાં, બાકી ઠંડી ઠંડી લાગતી હતી હું ગાડીને, એટલે ગાડીને આટો મરાવવા નીકળી ગયા છે. હવે ક્યાં ઊભી રહે કાંઈ નક્કી નહીં. તમને દેખાડું રસ્તો. જો આટલી એટલી હાલે છે, ત્રીસ ત્રીસ. આવી રીતના રોડ છે. આમ તો જો તમે એટમોસ્ફિયર જો ખાલી, વાઈડ એંગલ. હા હા હા, આમ જો તમે, મારી સ્પીડ તમતાર ધીમી જ છે, કેમ કે હમણાં આમાં થોડીક માઇલેજ ને એવું છે, નવી છે એટલે થોડીક ધીમી રાખશું. પછી આની હાઈ સ્પીડ ટેસ્ટ પણ કરશું. કેટલી છે? સો સો નો ટેસ્ટ કરશું. આ બાજુ જો તમે, અમારી નદી ડેમ ભરાઈ ગયું છે ભાઈ વરસાદને લીધે. હમણાં પડી ગયા હતા આ બાજુથી આમ પટ કરતા.
આમ ચાલી રહ્યું છે આપણું સીન. પાણી જોવો તમે ડેમમાં, ખાલી પાણી છે એક નંબર ચાલુ છે પાણી. આપણો રસ્તો ચાલુ છે. તો હાલો હવે બસ અહીંયા સુધી જ રાખી. આવું છે એટમોસ્ફિયર અત્યારનું. તમે આમ જો ખાલી, આખી અમારો ડેમ ભરાઈ ગયો છે અને પવન એ જોરદાર છે. મારો અવાજ નહીં આવતો એ. આ તમે ડેમ જોવો. અત્યારે હું આવ્યો તો દરગાહે, દરગાહે છું, અંદર જાઉં છું તો આ થોડોક વચ્ચેથી નજારો હતો, મેં કીધું પહેલાં શૂટ કરી લઉં, અંદર શૂટ નહીં કરું એટલા માટે. તો ચાલો હું અંદર જોતો આવું, પછી મળું. આપણે ગેબન ફકીરે આવી ગયા છે. તો ગાઈસ, હું દરગાહે આવ્યો હતો અને ત્યાં જોયું દરગાહની પાછળ આટલું પાણી ભરાણું છે. અત્યારે આ દરગાહ આમ કહો ને કે વચ્ચે છે, પાણીની વચ્ચે વચ્ચે. આ બાજુ પાણી, ઓલી બાજુ પાણી. એવું છે. આ એનો રસ્તો છે ઓલી બાજુથી આવવાનો અને ગેબન સાગર દરગાહ છે.